ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણી ઉપજ લસણની બજાર સ્થિતિ. આપણે ત્યાં ગુજરાતમાં જે કાંઈ છે એ સિવાય લસણના મુખ્ય બજારો એટલે મધ્યપ્રદેશ રાજ્યના બજારો, હરિયાણા, ઉત્તર પ્રદેશ, આ બધા મુખ્ય જે કોઈ લસણ ઉત્પાદક વિસ્તારો છે ત્યાંના બજારોની સ્થિતિ, ખાસ કરીને આવકોની સ્થિતિ ગયા અઠવાડિયા દરમિયાન કેવી હતી, ત્યાર પહેલાના અઠવાડિયા દરમિયાન કેવી હતી અને સમગ્ર ગયા અઠવાડિયા દરમિયાન બજાર ભાવની સ્થિતિ કેવી હતી, સાથે સાથે આપણા ખેડૂતો તરફથી જે કઈ જથ્થો બજારમાં આવતો હોય એ જથ્થાની સામે બજારમાં વ્યાપારીઓની લેવાલી અને એમનો ખરીદીનો ઉત્સાહ કેવો હતો અને આવનારા દિવસોમાં એટલે કે નજીકના સમયગાળા દરમિયાન લસણના બજાર ભાવની સ્થિતિમાં ફેરફારો આવે તો કેવા આવી શકે, ખાસ કરીને સુધારા તરફી વલણ રહેવાની શક્યતાઓ જ્યારે વધારે છે ત્યારે એના કારણો શું છે અને સુધારો કેટલો બની શકે, આ મુદ્દા ઉપર આપણે આજે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા લસણના પાક પેદાશના બજાર ભાવની સ્થિતિ, આવકોની સ્થિતિ અને આગામી દિવસોની સંભવિત બજાર ભાવના ફેરફારની સ્થિતિની મહત્વની ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે જે ચર્ચા કરીએ છીએ એ આપણા લસણના પાકની બજાર ભાવની સ્થિતિ પર ચર્ચા કરીએ છીએ. પણ બજાર ભાવની સ્થિતિ પર આપણે જ્યારે આજે ચર્ચા કરીએ છીએ ત્યારે વિક્રમ સંવત 2082 ના નવા વર્ષમાં આપણી લસણ પરની આજે આ પહેલી ચર્ચા છે. આજનો દિવસ છે 3 નવેમ્બર 2025 અને વાર છે સોમવાર. સોમવારનો દિવસ છે એટલે અઠવાડિયાની શરૂઆતનો આજે પહેલો દિવસ છે. ગયા અઠવાડિયા દરમિયાન બજાર ભાવની સ્થિતિ મુખ્ય બજારોમાં કેવી રહી, આવકોની સ્થિતિ કેવી રહી, તો મુખ્ય બજારો એટલે મધ્યપ્રદેશના બજારો ઉજ્જૈન, મંદસોર, નીમચ, રતલામ અને રાજસ્થાનના બજારો એટલે કોટા, જોધપુર, સાથે સાથે હરિયાણાના બજારો અને ઉત્તર પ્રદેશમાં દિલ્હી, આઝાદપુર શાકભાજી બજાર, આ મુખ્ય બજારો લસણના આપણા દેશના અને લસણના બજારોની સ્થિતિ આપણે વીતેલા અઠવાડિયા દરમિયાન જોઈએ તો કોઈ પણ જગ્યાએ કોઈ પણ વર્ગમાં એવો મોટો કાપ નથી આવ્યો કે જે કાપ ખેડૂતો માટે ચિંતાજનક હોય. સાથે સાથે કોઈ જગ્યાએ ભાવોમાં કાપ આવ્યો તો એ કાપ માત્ર ને માત્ર પ્રતિ ક્વિન્ટલ એટલે કે 100 કિલોએ 200 રૂપિયાથી લઈને 250 કે 300 રૂપિયા જેટલો કાપ આવ્યો એકાદ બે બજારોમાં. પણ એ કાપ આવવાનું કારણ એટલે જે તે બજારોમાં ખૂબ મોટા પાયે અને એ એક વર્ગની વધારે આવકોના કારણે બજારમાં જે કાંઈ જરૂરિયાત અને બજારનું જે ખરીદીનું કદ હોય, ખરીદીની ક્ષમતા હોય, એના કરતા વધારે આવકો થઈ જવાના કારણે આ પ્રમાણે થોડો ઘણો ભાવમાં એકાદ દિવસ માટે કોઈ બજારમાં ઘટાડો હોય, પણ બીજા જ દિવસથી પાછું બજાર પોતાની જૂની સપાટી સુધી પહોંચી ગયું. સાથે સાથે આ વર્ષની સિઝનની શરૂઆતથી જ આપણે એક મુદ્દો કાયમ આપ સૌ દર્શકોની સામે રાખ્યો છે કે આ વર્ષમાં લસણના બજાર ભાવ વર્ષની શરૂઆતમાં એટલા બધા નીચા હતા કે ભાવોમાં સુધારાની શક્યતાઓ હતી. સાથે સાથે જે કાંઈ આપણે ત્યાં લસણની જરૂરિયાત હોય એ જરૂરિયાતના હિસાબથી આપણું ઉત્પાદન ગયા વર્ષની સિઝનમાં ઠીક ઠીક પ્રમાણમાં ઊંચું હોવા છતાં પણ ખેડૂતોની સંગ્રહ શક્તિના હિસાબે બજારમાં બહુ મોટો જથ્થો એકી સાથે કદાચ ન આવી જાય તો બજાર બની રહેશે અને ધીમે ધીમે બજાર સુધરતું રહેશે. અને સાથે સાથે આ વર્ષમાં સારામાં સારી ક્વોલિટીનું ઉત્પાદન જ્યારે ઓછું થયું છે ત્યારે બહુ સારી ક્વોલિટીની બજારમાં તંગી કાયમ માટે રહેશે અને એના ભાવમાં સુધારો થતો રહેશે અને સુધારો એ પ્રમાણે થતો રહ્યો છે દરેક મોટા ભાગના વર્ગોમાં અને ખાસ કરીને ઉપરવાળા વર્ગમાં લગભગ શરૂઆતથી લઈ અને અત્યાર સુધી આપણે જોઈએ તો 90% કે 95% જેટલો સુધારો, એટલે કે શરૂઆતના બજારમાં જે માલ 7,000 રૂપિયા ક્વિન્ટલથી વેચાતો હતો એ માલ અત્યારે લગભગ 13,000 રૂપિયા સુધી પહોંચી ગયો છે. વીતેલા અઠવાડિયા દરમિયાન બેસ્ટ ક્વોલિટીની બજાર સ્થિતિ આ રહી છે મુખ્ય બજારોમાં. સામે આપણા ગુજરાતના જે કાંઈ બે મુખ્ય માર્કેટિંગ યાર્ડો છે લસણના, એ બે મુખ્ય માર્કેટિંગ યાર્ડો એટલે આપણું જામનગર અને ગોંડલનું માર્કેટિંગ યાર્ડ. જામનગર અને ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં આપણા જે કાંઈ લસણો વેચાયા આપણા ખેડૂતો તરફથી, એના બજાર ભાવની સ્થિતિ એટલે લગભગ 650 રૂપિયા કે 700 રૂપિયાથી શરૂ થઈ અને 1300 થી 1400 રૂપિયા સુધી આપણું દેશી લસણ કેટલાક ખેડૂતોનું વેચાયું. હવે આપણું દેશી લસણ જે કાંઈ વેચાયું છે આપણે ત્યાં, એ દેશી લસણના હિસાબથી જે ભાવથી વેચાવવું જોઈએ એ ભાવથી વેચાયું. પણ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જે જાતવાન ક્વોલિટીઓ ગણાય છે અને પ્રતિષ્ઠિત જાતો જે કોઈ છે એ જાતો આપણે ત્યાં આપણે વાવતા જ નથી, એટલે એનો આપણને એ બજારોમાં જે કાંઈ ભાવ મળતો હોય એ ભાવથી આપણા બજારમાં માલ જ ન આવતો હોય તો એ ભાવથી આપણે ત્યાં વેચાણ થતું ન હોય, કારણ કે આપણે એ વાવેતર નથી કરતા. હવે આપણા દેશી લસણની વાત કરીએ તો જેવી રીતે જે કાંઈ પ્રતિષ્ઠિત જાતો છે, જેમ કે રિયાવન સિલ્વર હોય, ઊટી હોય, G2 હોય, સુપર શંકર હોય, આ બધી જે જાતો પ્રતિષ્ઠિત જાતો છે એ જાતોની સારામાં સારી સાઈઝ વાળી અને ખૂબ સારા પડદા મજબૂતી વાળી ક્વોલિટી 12,000, 13,000 કે 15,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે એક કિલો 120 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા સુધીના ભાવથી મુખ્ય માર્કેટિંગ યાર્ડોમાં કાયમ માટે છેલ્લા લગભગ ત્રણેક અઠવાડિયાથી જે વેચાતું રહ્યું છે એની પાછળ પાછળ દેશી લસણની આપણી મોટાભાગની જાતો પણ એકંદર થોડા થોડા સુધારા સાથે વેચાતી રહી છે. આપણા બજારોમાં પણ સ્થિતિ એવી રહી છે. હવે આગળના દિવસોમાં શું થઈ શકે તો લસણના ભાવમાં ઘટાડાની કોઈ શક્યતાઓ સામાન્ય રૂપમાં જોઈએ તો અત્યારે નથી, સિવાય કે કોઈ આકસ્મિક એવી તકલીફ ઊભી થાય, મુશ્કેલી ઊભી થાય અને ભાવોમાં ઘટાડો આવે, પણ સામાન્ય રૂપમાં કોઈ પણ પ્રકારની એવી ચિંતાજનક સ્થિતિ અત્યારે લસણના ભાવોને લઈને આગામી દિવસોના હિસાબથી નથી કે બજાર ભાવમાં ઘટાડો આવે. થોડો થોડો સુધારો બનતો રહેશે અને સુધારો બનતો રહેવાનું જે કાંઈ કારણ છે એ કારણ એટલા માટે અત્યારના દિવસોમાં હવે મહત્વનું બની જાય છે કે આપણે ત્યાં આપણે જે રીતે અત્યારે માવઠાનો સામનો કરી રહ્યા છીએ લગભગ છેલ્લા દસેક દિવસથી, એ જ પ્રમાણે લસણના મુખ્ય વાવેતરના વિસ્તારો એટલે મધ્યપ્રદેશ, રાજસ્થાન, હરિયાણા, પશ્ચિમી ઉત્તર પ્રદેશ, આ બધા જ વિસ્તારોમાં આપણા પહેલાથી એટલે કે લગભગ 3 અઠવાડિયાથી સતત નિરંતર અને અતિવૃષ્ટિ શરૂ છે અને એના કારણે લસણના વાવેતરનો મુખ્ય સમયગાળો જે કાંઈ છે એ ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયાથી લઈને ઓક્ટોબર મહિનો પૂરો થાય ત્યાં સુધીનો આખે આખો સારામાં સારી વાવણીના સમયગાળો જે કાંઈ હતો એ સમયગાળા દરમિયાન આપણા ખેડૂતો એ વિસ્તારમાં માવઠાના કારણે લસણની ચોપણી નથી કરી શક્યા અને આગામી હજી પણ કેટલાક દિવસો માટે હવામાન વિભાગ તરફથી જે કાંઈ આગાહીઓ વરસાદ શરૂ રહેવાની આવી રહી છે એને ધ્યાનમાં રાખી અને આપણે વિચારીએ તો કમસે કમ આ વર્ષે અત્યારના દિવસોમાં જે કાંઈ ચોપાણ થઈ જવું જોઈએ એ ચોપાણમાંથી માત્ર 10-12% કે 15% વિસ્તાર માત્ર લસણની ચોપણી નીચે આવ્યો છે. બાકીનો હજી તમામ વિસ્તાર લસણની ચોપણી વિનાનો બાકી રહી ગયો છે અને આ વિસ્તારમાં ચોપણીમાં હજી પણ મોડું થઈ શકે છે અને અત્યારના દિવસોમાં મહિનાથી માંડીને દોઢ મહિના જેટલું જો ચોપણી કામમાં મોડું થાય તો આખરે એ લસણ પાકીને બજારમાં પહોંચે એ સમયગાળામાં પણ ખૂબ મોડું થવાની સંભાવનાઓ બને છે. સામાન્ય રૂપમાં જાન્યુઆરી મહિનાના પહેલા જ અઠવાડિયાથી લસણની આવકો મુખ્ય વિસ્તારમાં શરૂ થઈ જતી હોય છે. એની જગ્યાએ આ વર્ષમાં ફેબ્રુઆરી મહિનો અચૂક આવી જશે અને ફેબ્રુઆરી મહિનો આવ્યા પછી પણ ધીમે ધીમે આવકો શરૂ થાય એવું બને અને એની અસર બજારમાં હવે આવનારા દિવસોમાં જોવા મળશે, કારણ કે આ વર્ષની નવી આવનારી સિઝન એક મહિનાથી લઈને દોઢ મહિનો જો મોડી આવવાની હોય તો બજારમાં જે કાંઈ લસણની જરૂરિયાત હોય એ જરૂરિયાતનો સમયગાળો ખૂબ લંબાઈ જાય છે અને અંતિમ દિવસોમાં લંબાતો સમયગાળો એટલે ખૂબ મોટી તંગીની સંભાવનાઓ અને એ સંભાવનાઓના આધારે આગામી દિવસોમાંથી સારી ક્વોલિટીનું જે કાંઈ લસણ હશે એનો સંગ્રહ સંગ્રાહક વેપારીઓ દ્વારા ધીમે ધીમે થવાની શરૂઆત થશે. સાથે સાથે અત્યારના દિવસોમાં જે કઈ સારી જાતના લસણો અને સારી રીતે સચવાયેલા લસણો છે એ લસણો સંગ્રહ તરફ જવાની સાથે સાથે બિયારણની દિશા તરફ પણ મોટા પ્રમાણમાં જઈ રહ્યા છે અને એના કારણે એવા લસણના ભાવો અત્યારે ઠીક ઠીક પ્રમાણમાં આગળ વધ્યા છે. અને હજી પણ જ્યાં સુધી ચોપણી શરૂ રહેવાની શક્યતાઓ છે ત્યાં સુધી બિયારણ તરીકે એ ક્વોલિટી સારા ભાવથી વેચાતી રહેશે અને સારી ક્વોલિટી સારા ભાવથી વેચાતી રહે એટલે આખરે એની પાછળના તમામ વર્ગો, બીજો વર્ગ, ત્રીજો વર્ગ કે ચોથા વર્ગ સુધીની ક્વોલિટી પણ બજારમાં એકંદર ભાવોના હિસાબથી જળવાઈ રહેવાની સંભાવનાઓ જ્યારે બને છે ત્યારે આપણા જે કોઈ ખેડૂતો પાસે હજી પણ સંગ્રહિત લસણ હોય, આ દરેક ખેડૂતો પોતપોતાના લસણની તંદુરસ્તીની સ્થિતિને ધ્યાનમાં રાખી અને પોતપોતાના સંગ્રહને કેટલા દિવસો સાચવવો, અત્યારના સમયમાં જે બજાર ચાલી રહ્યું છે એ બજારનો સામાન્ય રૂપમાં લાભ લઈ અને કેટલોક માલ વેચવો કે કેટલોક માલ સંગ્રહિત રાખવાનો નિર્ણય કરી શકે છે. પણ સૌથી અગત્યની બાબત એટલે લસણના પાકમાં ક્વોલિટી બગડતી નથી, આ અવશ્ય જોતું રહેવું પડશે. આપણે આપણા ઘરે જે કાંઈ સંગ્રહ હોય એ સંગ્રહની પાછળ દરરોજે દરરોજ, કારણ કે બગાડ બેસવાની શરૂઆત થાય તો ઝડપથી આપણો પૂરેપૂરો માલ બગડી જવાની સંભાવના હોય છે, એટલે આ એક કાળજી આપણે અવશ્ય રાખીએ. સાથે સાથે રોજે રોજ બજારનો અભ્યાસ કરતા રહી અને આપણી સ્થિતિ સાથે સાથે આપણા સંગ્રહની સ્થિતિના આધારે આપણે નિકાલ કે સંગ્રહનો નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે લસણની પાક પેદાશની વર્તમાન બજાર સ્થિતિ અને આગામી દિવસોમાં થનારી અસરોની શક્યતાઓ અને સંભાવનાઓ પરની આપણી ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.